સુરતના પાલ વિસ્તારમાં માતા પિતાની ગંભીર બેદરકારી સામે આવી છે. બેન્ક્વેટ હોલમાં માતા પિતા પાર્ટી કરતા હતા અને બીજી બાજુ દોઢ વર્ષનું બાળક પાણીના પોન્ડમાં પડી જતા મોતને ભેટ્યું છે. જોકે સામે હોટલ અને રેસ્ટોરન્ટની પણ બેદરકારી સામે આવી છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલી યુફોરિયા હોટેલમાં એક દોઢ વર્ષનું બાળક રમતા રમતા પાણીમાં પડી ગયું હતું. પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું મોત થયું છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના પાલ વિસ્તારમાં યુફોરિયા હોટલમાં યોગી ચોકના શુભમ રેસિડેન્સી ખાતે રહેતા વિજયભાઈ સાવલિયા પોતાની પારિવારિક પાર્ટીમાં રેસ્ટોરન્ટમાં પહોંચ્યા હતા. હોટેલના બેન્ક્વેટ હોલમાં પાર્ટી ચાલી રહી હતી અને જમવાનું શરૂ થવાનું હતું. આ દરમિયાન તેમનો દોઢ વર્ષનો પુત્ર ક્રિશિવ રમતા રમતા બહાર નીકળી ગયો અને બેન્ક્વેટ હોટલની બહાર આવેલા વોટર પોન્ડમાં પડી ગયો. બેન્ક્વેટ હોલમાં કોઈને ખબર નહોતી કે બાળક ક્યાં છે. જ્યારે બેન્ક્વેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી તે દરમિયાન બહાર બેઠેલા એક ગ્રાહકની નજર બાળક પર પડી. તેમણે તાત્કાલિક લોકોને જાણ કરી. હોટલના સંચાલકો ક્રિશિવને બહાર કાઢવા માટે દોડી આવ્યા. બાળકને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ તે બેભાન હતું, જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે હોટલના મેનેજરે કહ્યું કે બાળક વોટર પોન્ડમાં પડી ગયું હતું. બહાર બેઠેલા એક કસ્ટમર દ્વારા અમને જાણ કરવામાં આવી હતી અને અમે તાત્કાલિક બાળકને બહાર કાઢી હોસ્પિટલ લઈ ગયા હતા. જ્યારે બીજી બાજુ એસીપીએ કહ્યું કે હોટેલમાં એક બર્થડે પાર્ટીનું આયોજન હતું અને તેમાં આ લોકો પહોંચ્યા હતા, જ્યાં દોઢ વર્ષનું બાળક ક્રિશિવ પાણીમાં પડી જતા મોતને ભેટ્યું છે. જો કે અહીં હોટેલની બેદરકારી પણ સામે આવી છે, જ્યારે બીજી બાજુ માતા પિતાની પણ બેદરકારી સામે આવી છે. હાલ બાળકના મોતને પગલે પરિવારજનો ભાંગી પડ્યા છે.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના, તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું. સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈક પાર્ટીમાં જતા હોય, કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં એને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.
Bureau report, S twenty four news, Surat.